નમસ્કાર, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 11ના ચેપ્ટર નંબર 8ની વાત કરવા જઈ રહ્યા છે બાળકો. ચલો બાળકો, ત્યાર પછીની આગળની અંગિકા જોવા જઈએ આપણે, જેનું નામ છે લાઇસોઝોમ. આ એક પટલમય અંગિકા કહી શકાય છે. કેમ? તો એક જ પટલની બનેલી જોવા મળી શકે છે. એની વાત કરીએ શોધખોળ માટે તો ક્રિશ્ચિયન ડી ડુવે નામના વૈજ્ઞાનિક દ્વારા તેની શોધ કરવામાં આવી. એમણે એની શોધ કરેલી કહી શકાય છે. હા, આની ખાસિયત શું છે? તો કે આ ગોલ્ગીકાય નામની અંગિકામાંથી બને છે, એટલે કે ગોલ્ગીમાંથી ઉત્પન્ન થનારી અંગિકા કહી શકાય છે. એટલે આપણે એને એમ યાદ રાખી શકીએ છીએ, અંગિકામાંથી બનતી અંગિકા એટલે શું? એટલે લાઇસોઝોમ. તેને એક સરળ આકૃતિ દ્વારા જો સમજીએ આપણે, અને આપણે કહી શકીએ છીએ ગોલ્ગી એપરેટસ, ગોલ્ગી બોડીઝ કહી શકીએ છીએ. તો જ્યારે આવી ગોલ્ગીકાયમાંથી કોઈ ચોક્કસ પ્રકારના ઘટકોનો ઉપયોગ કરી અને એક પટલમય રચના ઉત્પન્ન થાય, મુક્ત થાય, તો તેને આપણે લાઇસોઝોમ કહીએ. ત્યારે એ અલગ પ્રકારની હોય એટલે આપણે એને પ્રાથમિક લાઇસોઝોમ તરીકે પણ ઓળખવામાં આવે. એને પ્રાથમિક લાઇસોઝોમ તરીકે ઓળખી શકાય છે. મહત્વની વાત શું છે એમાં? આ જે પ્રાથમિક લાઇસોઝોમ છે ને, એ જ્યારે કોષ રસમાં, આખો જે ભાગ છે કોષ રસનો ભાગ આપણે માની લઈએ, તો કોષ રસમાં જ્યારે ફરતી હોય ત્યારે શું જોવા મળે? તો ત્યારે એ અન્નધાની છે. આ અન્નધાની સાથે જ્યારે જોડાઈ જાય તો એને પરિણામે જે જોડી બને છે એને આપણે કહી શકીએ છીએ સેકન્ડરી, દ્વિકીય પ્રકારની રચના, દ્વિકીય લાઇસોઝોમ કહી શકાય. અને આ લાઇસોઝોમના જે દ્રવ્યો હોય એ આની અંદર જાય અને એનું ઘટકોનું પાચન કરે, એટલે કે એનું શોષણ કરે, અને ત્યાર પછી એમાંથી આંકુચક રસધાની બને અને તે નકામા દ્રવ્યોનો નિકાલ કરે. તો એના એકની એક લાઇસોઝોમ અલગ અલગ પ્રકારે કામ કરનારી હોય છે. કેટલીક લાઇસોઝોમ એવી હોય છે જે થોડા ઘણા અંશે મોટા કદની બની જાય અને કોષના ઘટકોનો નાશ કરે, અને ત્યારે આપણે એને તૃતીય પ્રકારની, ટર્સરી પ્રકારની લાઇસોઝોમ તરીકે ઓળખી શકાય છે. અને એનાથી શું થાય છે? જેને પરિણામે કોષ નાશ પામે છે. આમ શું થયું કહેવાય? આમ લાઇસોઝોમ એ પોતે પોતે જ્યારે કાર્ય કરતી હોય છે તો એ કાર્યને આધારે થોડાક રૂપાંતરણો દર્શાવે છે, અને એટલે આપણે એને સ્પેશિયલ એક નામ આપી શકીએ છીએ, it is a polymorphic Angika. A polymorphic Angika છે. કેમ? તો કે પોલી એટલે કે ઘણા બધા, મોર્ફિક એટલે આકારકીય, પોતાના આકારકીય બાબતમાં રૂપાંતરણો દર્શાવે, ફેરફાર ધરાવે છે, અને એટલા માટે આપણે એને પોલીમોર્ફિક અંગિકા તરીકે ઓળખી શકાય છે. તો આ એક એની કાર્યને આધારે વિશિષ્ટ વાતો યાદ રાખી શકીએ છીએ. એની રચનાને આધારે જો વિચારીએ તો અંદર શું જોવા મળી શકે છે, ખાસ જોતા જજો. આ એનો પટલ કહી શકાય છે. આ પટલની અંદર બહારથી એટલે કે કોષ રસમાંથી H plus ion, hydrogen ion પ્રોટોન આયન, જેને આપણે કહી શકીએ પ્રોટોન તરીકે ઓળખી શકીએ છીએ, તો તે ચોક્કસ પ્રકારની શક્તિ દ્વારા એટલે કે એટીપીનો ઉપયોગ કરી એમાંથી એડીપી પ્લસ પીઆઈ છૂટો પડી જાય અને પરિણામે ફોસ્ફેટની શક્તિ છૂટી પડે એટલે અંદર તરફ હાઇડ્રોજન આયન દાખલ થતા હોય, જેથી શું થાય, હંમેશા લાઇસોસોમની અંદરનો જે વિસ્તાર હોય એમાં હાઇડ્રોજન વધારે હોવાને કારણે પીએચ જે હોય છે એ લગભગ 5 એટલે કે એસિડિક જોવા મળે છે. એ એસિડિક પ્રકારની રચના ધરાવે છે. એ સિવાયની અંદર શું હોય છે? અંદર ચોક્કસ પ્રકારના ઉત્સેચકો હોય છે. આ જે ઉત્સેચકો હોય છે એ મુખ્ય ગુણ જો જોઈએ તો એ હાઇડ્રોલેઝ પ્રકારના હોય છે. એટલે આપણે એમ કહી શકીએ છીએ કે પાણીનો અણુ ઉમેરીને કાર્ય કરે છે એવા હોય છે. જેમ કે કાર્બોહાઈડ્રેટ્સ છે, લાઇપેસ છે, પ્રોટીએસ પ્રકારના ઉત્સેચકો છે. જેમ કે આનું મુખ્ય કામ છે કાર્બોદિતનું પાચન કરવાનું, આનું મુખ્ય કામ છે લિપિડનું પાચન કરવાનું, આનું મુખ્ય કામ છે પ્રોટીન પર અસર કરવાનું, એટલે આપણે નત્રલ પણ કહી શકીએ છીએ. બીજા ન્યુક્લિયસ પ્રકારની રચના ધરાવે છે, એ ન્યુક્લિક એસિડનું પાચન કરે. આમ ચોક્કસ પ્રકારના ઘટકોનું પાચન કરવાનો ગુણ ધરાવનારા ઉત્સેચકો તેની પાસે આવેલા હોય છે. અને ચોક્કસ એમ કહેવાય મોટે ભાગના, એટલે કોષની જે રચના છે એમાં મોટે ભાગના દ્રવ્યો હોય છે કે જેમાં એ પાચન કરી શકે તે માટેના ઉત્સેચકો ધરાવે છે આપણું લાઇસોસોમ. એટલે એક તો પટલવાળી રચના છે અને પોતે ઉત્સેચકો ધરાવે છે અને એટલે વિશિષ્ટ પ્રકારના ઘટકોનું પાચન કરવાનો ગુણ એની પાસે જોવા મળી શકે છે. તો આ એક સિમ્પલની રચનાની વાત થઈ. કાર્ય શું કરે છે જરા જોઈએ આપણે. ઘનભક્ષણ ફેગોસાઇટોસિસ એટલે શું? ફેગોસાઇટોસિસની જે પ્રક્રિયા હોય એ શું કહી શકાય છે? તો કે જ્યારે કોષની અંદર કોઈ પણ ઘન દ્રવ્ય પ્રવેશે તો જે લાઇસોઝોમ હોય છે એ આવા ઘન દ્રવ્યનું પાચન કરી શકે છે, એટલે આપણે એને ઘન ભક્ષણ તરીકે ઓળખી શકાય છે. ઘન ઘટકોનો નાશ કરવાનું કામ કરી શકે છે. એવી રીતના પિનોસાઇટોસિસ પ્રવાહિક ભક્ષણ એટલે શું કે ધારો કે બહારથી કોષમાં કોઈ પ્રવાહી ઘટકો પ્રવેશેલા હોય તો એનો જે ઘટકોની રચના હોય એનું પણ એ પાચન કરી શકે છે. આમ કોષની અંદર જે કોઈ પણ ઘન ઘટકો કે પ્રવાહી ઘટકો આવેલા હોય એનું પાચન કરે, એટલે એમ કહી શકાય છે સાદી ભાષામાં કે આ અંગિકા કોષાંતરીય પાચનની ક્રિયા દર્શાવે છે. એ કોષાંતરીય પાચન એટલે શું? કોષની અંદરના ઘટકોનું પાચન કરવાની ક્ષમતાની પાસે જોવા મળી શકે છે. બીજું સ્ત્રાવી કણિકાનું પાચન કરે. જે કોઈ પણ ઘટકો કોષની અંદર આવેલા હોય, જે સ્ત્રાવી ઘટકો જે નકામા હોય એનો પણ નાશ કરી શકે છે. ઓટોલિસિસની પ્રક્રિયા, આત્મઘાતી અંગિકા. ઓટો એટલે એમ કહી શકાય છે જાતે, લિસિસ એટલે તોડવાની પ્રક્રિયા. એ કોષની અંદરના ઘટકોને હમણાં વાત કરી તેમ ચોક્કસ ઘટકોનું પાચન કરી એનો નાશ કરે અને પરિણામે કોષ મૃત્યુ પામતો હોય છે. તો પોતે જ પોતાના કોષનો નાશ કરવાનું કામ કરે છે, એટલે આપણે એને આત્મઘાતી અંગિકા તરીકે ઓળખીએ છીએ અને એ ઓટોલિસિસની પ્રક્રિયા કહી શકાય છે. હા, આવી એક ઘટના છે. આપણે જાણીએ છીએ કે જે દેડકો હોય છે એ જ્યારે ઈંડા મૂકે તો એમાંથી ટેડપોલ જન્મતો હોય છે. ટેડપોલ, આ જે ટેડપોલ હોય એની પાસે પૂંછડી જોવા મળે, પૂંછ જોવા મળતી હોય છે અને આ જે પૂંછ હોય છે એના કોષો પાચન થાય, પરિણામે તે દૂર થાય છે અને ત્યાર પછી તે દેડકો ચાર ઉપાંગવાળો બને છે. તો આવું જે પ્રક્રિયા થતી હોય છે એમાં એના કોષોનું પાચન થાય કેવી રીતના, તો એના માટે પણ જવાબદાર છે એની અંદરની અંગિકા. જ્યારે આપણા કોષોના ઘટકોની અંદર ચોક્કસ રાસાયણિક ફેરફારો થાય, અથવા એમ કહેવાય કે કોષ જ્યારે નિષ્ક્રિય બનવા લાગી જાય ત્યારે કોષની અંદરના ઘટકોનું ચોક્કસ રીતે પાચન થઈ જાય અને કોષ મૃત્યુ પામી જતો હોય છે. એનું એક બહુ સારું ઉદાહરણ છે કે ટેડપોલ પાસે જે પૂંછડી જોવા મળતી એ ગાયબ થઈ જાય. હવે કોઈ રીતે ગાયબ થઈ જાય છે? તો એના જ કોષો જે હોય છે એનું પાચન થવા લાગે, પણ એમાં મદદ કરે છે લાઇસોઝોમ. એટલે એ પ્રકારની ઓટોલાઇસિસ જેવી ઘટનાઓ અહીંયા આગળ જોવા મળતી હોય છે. હવે છે બીજી વાત આપણે વિચારીએ. અહીં આગળ એક છે કોલેસ્ટેરોલ.
કોર્ટિસોલ, આવા જે બધા પદાર્થો હોય છે એ લાઇસોસોમ જે હોય છે એની જે સપાટી હોય છે ને એના પર અસર કરે છે. જેમ કે એની સપાટી, લાઇસોસોમની જે સપાટી હોય તેને જાળવી રાખવાનું કાર્ય કરે છે, જેથી સપાટી તૂટતી નથી. જ્યારે બીજા એવા પદાર્થો છે જેમ કે યુવી કિરણો, વિટામિન એ, ડી, ઈ, કે, એ શું કરે છે? એની સપાટીના ભાગને કંઈક અંશે તોડવાનું કાર્ય કરે છે. એટલે શું થાય? તો જે ઘટકો એના સપાટીય ભાગને જાળવી રાખે છે એ એનું એમ કહી શકાય છે સ્ટેબલ કરવાનું કામ કરે છે, એટલે કે સ્ટેબિલાઇઝિંગ દ્રવ્ય તરીકે કામ કરી શકે છે. અને જે તોડવાનું કામ કરી શકે છે એ ભાગને લૂઝિંગ, તોડવાની પ્રક્રિયા સાથે સંકળાયેલો છે. તો આવી રચનાઓ અંગિકાની સપાટીને જાળવવામાં મદદ કરે છે. તો એક એના વિશિષ્ટ કાર્યને આધારે વાત યાદ રાખી શકાય છે મુખ્ય રચના તરીકે. Thank you very much.